કરજો, મારો છોકરો જી કરી પશુ માટે કર્યું છે, બીજી કઈ મગજમારી નથી કરતો. હવે સકલાને ને ગાયુંને ને એના માટે જ કરે છે ઈ.
તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હમણાં 2 દિવસ પહેલાં રાજકોટના એક યુવકે દિલ્હીની મુખ્યમંત્રીને જાહેરમાં લાફો માર્યો હતો, જેને લઈને ત્યાર પછી મિત્રો આ યુવક છે એની માએ મીડિયા સમક્ષ શું કીધું તે ચાલો વિડીયોમાં આપણે જોઈએ.
કરજો, મારો છોકરો જી કરી પશુ માટે કર્યું છે, બીજી કઈ મગજમારી નથી કરતો. હવે સકલાને ને ગાયુંને ને એના માટે જ કરે છે ઈ. પશુ હારું તો બહુ દોડે છે, આ પશુ અપવાસ ઉપર રહે છે. હવે મહેરબાની કરી અને છોડો તો ભાઈ અમારા. રેખાબેનને જ કહું છું, રેખાબેનને જ કહું, અમારી મહેરબાની કરજો, ગરીબ માણસની વિનંતી. હવે છોકરાએ જે કર્યું એ તો મને પછી ખબર નથી, ફડાકો માર્યો એમ કહે છે, પણ બીજી મને નથી ખબર. દિલ્હી આવ્યો એ મને નથી ખબર.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે આ જે યુવકની મા છે એણે મીડિયા સમક્ષ શું કીધું છે. મિત્રો, તેમણે જણાવ્યું કે એમનો છોકરો છે તે પશુપ્રેમી છે, પશુ માટે તેઓ હંમેશા કામ કરતો રહે છે, દોડધામ કરતો રહે છે, મૂંગા પશુઓ માટે તે હંમેશા આગળ હોય છે. અને તેમણે ફોનમાં જણાવ્યું કે એમનો છોકરો છે તે કૂતરા માટે જ દિલ્હી ગયો હતો. જો કે મિત્રો, તેમને ખ્યાલ નહોતો કે તે દિલ્હી ગયો છે, પરંતુ જ્યારે એમની વાતચીત થઈ ત્યારે એમણે કીધું હતું કે હું માત્ર કૂતરા માટે જ અહીં દિલ્હી આવ્યો છું. અને તમને મિત્રો ખ્યાલ હશે કે થોડા સમયથી જે દિલ્હીમાં કૂતરા પકડવાનું જે અભિયાન ચાલી રહ્યું છે એને લઈને મિત્રો આ જે પશુપ્રેમી યુવક છે તેમણે દિલ્હીની મુખ્યમંત્રીને જાહેરમાં લાફો માર્યો હતો. અને ત્યાર પછી મિત્રો આ વિડીયોમાં તમે જોયું કે એમની માએ આ જે દિલ્હીની સીએમ છે એને શું વિનંતી કરી છે. તો મિત્રો, તમારું આ વીડિયો વિશે શું કહેવું છે? શું ખરેખર આજે આપણા ગુજરાતના જે યુવકે જે કાર્ય કર્યું છે તે શું મિત્રો યોગ્ય કહેવાય કે કેમ? કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આ વીડિયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.